હાલોલ પેનોરમા ચોકડી પાસે ફેક્ટરીમાં રેડ. ટાસ્ક ફોર્સ કમિટી દ્વારા કરવામાં આવી રેડ. ઓછા માઇક્રોનથી બનાવતી જબલા ફેક્ટરી પકડી. 57.75 ટન ઓછા માઇક્રોનનું મટીરીયલ મળી આવ્યું છે. 70 લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કરાયો છે. Atri Logistic India, Gagan Roadlines, VN લોજિસ્ટિકમાંથી material supply થતું હતું. ગુજરાત બહાર યુપી, એમપી અને રાજસ્થાનની ટ્રક લોડ થતી હતી. હાલોલ પ્લાસ્ટિકના જબલા બનીને ગુજરાત બહાર વેચવાનું કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ટ્રાન્સપોર્ટ વિભાગને ચેતવણી, જો આ ઉકાર્યા કરતા પકડાશે તો દંડની કાર્યવાહી કરવામાં આવશે. હાલોલ પેનોરમા ચોકડી પાસે ફેક્ટરીમાં રેડ. ટાસ્ક ફોર્સ કમિટી દ્વારા કરવામાં આવી રેડ. ઓછા માઇક્રોનથી બનાવતી જબલા ફેક્ટરી પકડી. 57.75 ટન ઓછા માઇક્રોનનું મટીરીયલ મળી આવ્યું છે. 70 લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કરાયો છે. Atri Logistic India, Gagan Roadlines, VN લોજિસ્ટિકમાંથી material supply થતું હતું. ગુજરાત બહાર યુપી, એમપી અને રાજસ્થાનની ટ્રક લોડ થતી હતી. હાલોલ પ્લાસ્ટિકના જબલા બનીને ગુજરાત બહાર વેચવાનું કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ટ્રાન્સપોર્ટ વિભાગને ચેતવણી, જો આ ઉકાર્યા કરતા પકડાશે તો દંડની કાર્યવાહી કરવામાં આવશે.
હાલોલ પનોરમા ચોકડી પાસે આવેલ નિજલ ફેક્ટરીની અંદર ત્રણ લોજિસ્ટિક માંથી પ્રતિબંધિત પ્લાસ્ટિક પકડાયું. એ લગભગ ટ્રકો લોડેડ હતી, એની સાથે 57 ટન જેટલું પ્લાસ્ટિક છે, જેની માર્કેટ વેલ્યુ લગભગ 70 લાખ જેટલી થાય છે. અને આઉટ સ્ટેટની ત્રણ ટ્રકો છે, યુપી, એમપી અને રાજસ્થાનની. તો એમાં બીજો પણ મટીરિયલ હતું. આથી જે પ્રતિબંધિત પ્લાસ્ટિક છે એ બેગો અહીંયા ગોડાઉનમાં ઉતરાવીને મુકાવી અને તે ટ્રકોને હાલ જવા દીધી છે અને બાકીનું જે બધું મટીરિયલ છે એ ગોડાઉનની અંદર સીલ કરવામાં આવ્યું છે. હવે ટાસ્કફોર્સ કમિટી દ્વારા આ પ્રકારની જે કાર્યવાહી છે તે લોજિસ્ટિક અને ટ્રાન્સપોર્ટરોને ચેતવણી આપીને જાણ કરવામાં આવે છે. એમાં યુપી, એમપી, રાજસ્થાન, હરિયાણા ક્યાંયથી પણ આ પ્રકારનું પ્રતિબંધિત પ્લાસ્ટિક પરિવહન કરતું માલુમ પડશે તો ટાસ્કફોર્સ કમિટી એની એ પ્લાસ્ટિક જપ્તીની અને તેની સામે દંડનીય કાર્યવાહીની મુહિમ ચલાવશે.